માહિતી આપું એ પહેલાં આપણે માહિતી આપવાની છે નૈઋત્યના ચોમાસાની વિદાયની. આમ જોવા જઈએ જે નૈઋત્યનું ચોમાસું છે એ જનરલી જે પાંચ ઓક્ટોબરે રાજ્યના તમામ વિસ્તારોમાંથી વિદાય થઈ જતી હોય છે. એટલે અત્યારે જે તમે મેપમાં જોઈ રહ્યા છે એ મુજબ જે લાલ લાઇન દેખાઈ રહી છે એ લાલ લાઇન છે ત્યાં સુધી ચોમાસાની વિદાય છે એ પાંચ ઓક્ટોબર સુધી થઈ જતી હોય. એટલે પાંચ ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન જે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. પણ આ રીતે આ વખતે અમે જે વારંવાર કહેતા આવ્યા છીએ એ મુજબ ચોમાસું છે તે લાંબુ છે અને આજે પાંચ ઓક્ટોબર છે, આજે પણ રાજ્યના અમુક વિસ્તારોમાં ચોમાસું સક્રિય છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના ભાગો છે અને મધ્ય પૂર્વ ગુજરાતના જે ભાગો છે, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. પણ હજુ ગુજરાતના અમુક વિસ્તારમાં ચોમાસું સક્રિય છે અને એ છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું જે અંકલેશ્વર છે, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, ડાંગ, નવસારી, બિલીમોરા, બારડોલી આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે. જોકે એ ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સક્રિય છે, પણ હજુ કોઈ એવી પરિસ્થિતિ નથી કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી શકે. કેમ કે એ જે ચોમાસું સક્રિય છે તેની પાછળ મેઇન કારણ છે કે જે આપણે ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એનો એક ક્રાઇટેરિયા ફૂલફિલ થયેલો નથી. અને બીજી વાત છે ભેજ, ભેજનું પ્રમાણ પણ ત્યાં હજુ વધારે છે, જેને કારણે આપણે એટલા વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ નથી. જોકે જે ચોમાસાની વિદાય થતી હોય એમાં રાજસ્થાન, પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન એટલે કે જે ઘડિયાળની દિશામાં જે હવા ફરતી હોય છે જેને કારણે હાઈ પ્રેશર થતું હોય છે, એ હાઈ પ્રેશરને કારણે ઘણી વખત આપણે જે રેગ્યુલર ચોમાસાની વિદાય થતી હોય એ એન્ટી સાયક્લોન છે એ પણ અત્યારે મજબૂત અને સક્રિય છે, જે ધીમે ધીમે ચોમાસાને વિદાય માટે એક મદદ કરી રહ્યું છે. એટલે ચોમાસાની વિદાય છે અત્યારે પણ ચાલુ છે, છતાં પણ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ચોમાસું હજી સક્રિય છે. જોકે આવનારા થોડા દિવસની અંદર દક્ષિણ ગુજરાતના પણ તમામ ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ જાય તેવી પૂરી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે બીજી વાત એ છે કે ચોમાસાની વિદાય તો થઈ જશે, જોકે દક્ષિણ ગુજરાતમાં પણ હમણાં કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી. ચોમાસાની વિદાય થઈ જશે, પણ ઘણા સમયથી અમે આપને જણાવતા હતા એમ વરસાદની માહિતી વરસાદની માહિતીની અંદર જે આપણે જણાવી રહ્યા છીએ એ મુજબ કે હજુ પણ લગભગ સાત આઠ તારીખ આસપાસ અમે લાંબા સમયથી બતાવી રહ્યા છીએ તેમાં છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ છે. જોકે એ વરસાદને લઈને કોઈ ડરવાનું કે ગભરાવાની જરૂર નથી, એ દરેક જગ્યાએ નહીં હોય, છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ હશે. એટલે એ વરસાદ છે એ લગભગ સાત આઠ નવ તારીખ આસપાસ છૂટાછવાયા ઝાપટા છે એ પડી શકે. જોકે આપણે ખેતીકામ હોય જેમાં ખાસ કરીને મગફળીનું હાર્વેસ્ટિંગ કરવું હોય વગેરે, એમાં ક્યાંય આપણે અવરોધ થવાનો નથી કે એમાં આપણે ક્યાંય ડિસ્ટર્બ થવાના નથી. એટલે એ વાતને લઈને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે, એટલે ખાસ કરીને જેને મગફળીનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય એ કરી શકે છે. અને આવનારા દિવસમાં જોવા જઈએ તો અમે છેલ્લા બે ત્રણ દિવસથી સતત આપણે બતાવી રહ્યા છીએ, ઘણા બધા મિત્રો છે વાવાઝોડાની અફવા ફેલાવી રહ્યા છે, પણ હજુ વાવાઝોડું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એ જો વાવાઝોડું બને એવા પરિબળો સક્રિય થશે તો ચોક્કસથી અમારા તરફથી સૌ પ્રથમ આપને માહિતી આપવામાં આવશે. એટલે હમણાં કોઈ વાવાઝોડું નથી કે કોઈ મોટા વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એટલે ખેડૂત ભાઈઓ છે આરામથી પોતાનું જે ખેતી કામ હોય એ રાબેતા મુજબ કરવું, ખાસ કરીને મગફળીનો પાક છે એને સાચવી લેવો જેવી દરેક મિત્રોને મારી ભલામણ છે. બાકી શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જશો એટલે ફેરોમોન ટ્રેપ વિશેની તમામ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.